હમારી માંગે પૂરી કરો, પૂરી કરો. હમારી માંગે પૂરી કરો, પૂરી કરો.
સણધરા ગામ જિંદાબાદ! સણધરા ગામ જિંદાબાદ! પાણી આપો! પાણી આપો! પાણી આપો!
પાણી આપો! પાણી આપો!
જી, આપનું નામ?
ચૌધરી નેહા.
નેહા, કયા કારણોસર મતદાન બહિષ્કાર કરવામાં આવ્યો છે?
અમારા ગામમાં પાણીની કમી છે. અમારા ખેતી અને પશુપાલન કરીને લોકો જીવન ચલાવે છે, તો પાણીની બહુ કમી છે. ને આજુબાજુના ગામમાં પાણીનું એ કર્યું, વ્યવસ્થા થઈ ગઈ છે, પણ અમારા ગામમાં નથી કરી એ લોકોએ. અમારું ગામ માંગરોળ તાલુકાનું છેલ્લું ગામ છે ને એ લોકોએ કોઈ વ્યવસ્થા કરી નથી.
જો કોઈ અધિકારીઓ સમજાવવા આવશે તો મતદાન કરશો?
ના, અમને જ્યાં સુધી એ લોકો કહેશે નહીં કે અમે આ કરી આપશું ને એની ગેરંટી નહીં આપશે, ત્યાં સુધી અમે કશું નહીં કરીએ.